દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. Gujarat નજીક અરબ સાગરમાં હાઈ એલર્ટની સ્થિતિ છે. અરબી સમુદ્રમાં ભારતે યુદ્ધ જહાજોની તૈનાતી વધારી દીધી છે. એમવી કેમ પ્લુટો પર ડ્રોન હુમલા બાદ ભારતે અરબી સમુદ્રમાં ત્રણ યુદ્ધ જહાજ તૈનાત કર્યા છે. નેવી આ વિસ્તારમાં યુદ્ધ જહાજ આઈએનએસ મોર્મુગાયો અને આઈએનએસ કોચી અને આઈએનએસ કલકત્તા તૈનાત કરી છે. ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ બાદ હવે ગિફ્ટ સિટી ક્લબની મેમ્બરશીપ લેવા ઇન્ક્વાયરી વધી છે. આ તરફ દારૂ મુક્તિ મળતા ગિફ્ટ સિટી ક્લબમાં નવા સભ્યો પણ નોંધાયા છે. દારૂ પીવાની મંજૂરી બાદ ગિફ્ટ સિટી ક્લબની ડિમાન્ડ વધી છે. ફ્રાન્સ દ્વારા ત્રણસોથી વધુ ભારતીય સાથેના વિમાનની અટકાયત મામલાને લઈને ચાલી રહેલા તપાસમાં ઘણા બધા ઘટસ્ફોટ થઈ રહ્યા છે. અમેરિકા જતા ત્રણસો ભારતીયોમાંથી છન્નું ગુજરાતી હોવાની પણ માહિતી સામે આવી છે. police દ્વારા એજન્સીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. સરકાર દ્વારા પ્રવાસનને વેગ આપવા માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં દેશમાં પહેલીવાર ટુરિસ્ટ સબમરીન શરૂ થશે, જેનાથી દરિયામાંથી દ્વારકાના દર્શન થશે. હવે સોનાની દ્વારકા જોવાનું સ્વપ્ન પૂરું થઈ શકશે. રાજ્ય સરકાર દ્વારા પ્રવાસનને વેગ આપવા માટે સુવિધાઓમાં વધારો કરવામાં આવી રહ્યો છે, ત્યારે હવે કચ્છમાં યોજાઈ રહેલા રણોત્સવનો આકાશી નજારો માણી શકાશે તે માટે સરકાર દ્વારા વધુ એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે કચ્છમાં રાજ્ય સરકાર દ્વારા નવું હેલીપેડ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. દેશની સલામતી અને જોખમમાં મૂકનારાઓ સામે Gujarat એટીએસ દ્વારા મહત્વની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરતમાં નકલી ટેલિફોન એક્સચેન્જ પર Gujarat એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. દેશની સલામતીને જોખમમાં મૂકનારા સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં કમોસમી વરસાદ પડવાની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં વરસાદી ઝાપટા પડી શકે છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujaratના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા સેવાઈ રહી છે. સ્વદેશી રીતે બનાવેલી સ્ટીલ ગાઇડેડ મિસાઇલ વિધ્વંસક આઈએનએસ ઇમ્ફાલ, જે ધરતી પરથી ધરતીની સપાટી પર પ્રહાર કરતી બ્રહ્મોસ મિસાઇલથી સજ્જ છે, તેને આજે એટલે કે છવ્વીસમી ડિસેમ્બરે ભારતીય નૌકાદળમાં ઔપચારિક રીતે સામેલ કરવામાં આવી છે. ફ્રાન્સના પેરિસથી નજીક વેટ્રી એરપોર્ટ પર ત્રણસોથી વધુ ભારતીયોને લઈને જઈ રહેલા રોમાનિયાના લિજેન્ડર એરલાઇન્સના વિમાનનું લેન્ડિંગ થયું હતું, જે વિમાનમાં ઇમિગ્રેશનના વિભાગના અધિકારીઓએ શંકાના આધારે તપાસ કરતા કબૂતરબાજી માલુમ પડી હતી, જેને લઈને તે વિમાનને રોકી દેવામાં આવ્યું હતું.
અમેરિકામાં આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ માટે એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે અમેરિકાએ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને વિઝાના નિયમોમાં મોટા ફેરફાર કર્યા છે. વિગતો મુજબ આ ફેરફારો એફ અને એમ શ્રેણીના વિઝા ધારકો માટે કરવામાં આવ્યા છે. ટીમ India છવ્વીસમી ડિસેમ્બર એટલે કે આજથી સાઉથ આફ્રિકા સામે તેના જ ઘર આંગણે બે મેચની ટેસ્ટ સિરીઝ રમવા જઈ રહી છે. પહેલી ટેસ્ટ મેચ આજે બપોરે દોઢ વાગ્યે શરૂ થશે. જોકે ટીમ India સાઉથ આફ્રિકાની ધરતી પર અત્યાર સુધીના ઇતિહાસમાં એક પણ વખત સિરીઝ નથી જીતી શક્યું. તો આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો જોવા માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.